મિત્રો, ગેલેલીયો ગેલેલી એક મહાન વૈજ્ઞાનિક જે 1564ની સાલમાં ઇટાલીના પીઝા શહેરમાં જન્મ્યા હતા. મિત્રો, આમને જુદી જુદી વસ્તુઓની ગતિનો અભ્યાસ કર્યો અને એના આધારે એમણે એક તારણ કાઢ્યું. એમણે એ તારણ કાઢ્યું કે જ્યાં સુધી કોઈ વસ્તુને બાહ્ય બળ ન લાગે ત્યાં સુધી એ વસ્તુ અચળ ગતિ કરતી હોય તો ગતિ કરતી જ રહે છે. ચાલો એને સમજીએ એક ઉદાહરણ દ્વારા. જો મિત્રો, બે ઢાળ છે. હવે ધારો કે આ ઢાળ ઉપરથી આપણે એક લખોટી ગબડાવીએ તો શું થશે? એ લખોટી ગબડતી ગબડતી નીચે આવશે. નીચે આવ્યા પછી એ લખોટી સામેવાળા ઢાળ ઉપર ચડશે. મિત્રો, અહીંયા જ્યારે પહેલા ઢાળ ઉપરથી લખોટી ગબડે છે ત્યારે એની ગતિ વધતી જાય છે અને જ્યારે એ લખોટી બીજા ઢાળ ઉપર ચડે છે ત્યારે જાય છે. ચાલો મિત્રો, આ બંને ઢાળની સપાટી ઉપર થોડો ફેરફાર કરીએ. ધારો કે આ બંને ઢાળની સપાટી ઘર્ષણ રહિત છે, એટલે એના પર કોઈ ઘર્ષણ લાગતું નથી. તો શું થશે? તો જુઓ, તો આ ઢાળ ઉપરથી જ્યારે લખોટીને ગબડાવવામાં આવે છે ત્યારે એ લખોટી ગબડતી ગબડતી નીચે આવશે અને સામેવાળા ઢાળ ઉપર ચડશે. મિત્રો, અહીંયા બંને ઢાળની જે સપાટી છે એ ઘર્ષણ રહિત છે, એટલે કે કોઈ ઘર્ષણ લાગશે નહીં. એટલા માટે શું થશે કે લખોટી જેટલી ઊંચાઈ ઉપરથી ઢાળ ઉપરથી એને પાડવામાં આવી છે, એટલે કે ગબડાવવામાં આવી છે, એટલો જ ઢાળ એ સામેવાળા ઢાળ ઉપર ચડશે. કારણ કે મિત્રો, આ બંને ઢાળની સપાટી ઘર્ષણ રહિત છે, એટલે કોઈ ઘર્ષણ લાગતું નથી જે આ લખોટીને રોકી શકે. ધારો કે મિત્રો, આ ઢાળમાં આપણે કોઈ ફેરફાર કરતા નથી, પણ જે આ ઢાળ છે એનો નમન કોણ ઓછો કરી દઈએ છીએ તો શું થશે? તો તમે જુઓ કે જ્યારે અહીંથી લખોટીને છોડવામાં આવે છે ત્યારે પહેલાં જેટલી ઊંચાઈએ ચડતી હતી એના કરતાં હવે એ લખોટી વધારે આગળ વધશે, કારણ કે અહીં આ ઢાળનો નમન કોણ ઓછો કરવામાં આવ્યો છે. મિત્રો, ધારો કે આપણે અહીંથી ઢાળ આખું ખસેડી જ લઈએ છીએ તો શું થશે? તો તમે જુઓ, અહીંથી લખોટીને છોડવામાં આવશે તો એ ગતિ કરતી આગળ વધશે અને અહીંયા જે સપાટી છે એ ઘર્ષણ રહિત છે, એટલે કોઈ ઘર્ષણ લાગશે નહીં. તો શું થશે? તો જે લખોટી અહીંથી છોડવામાં આવી છે એ ગબડતી ગબડતી આગળ ચાલ્યા જ કરશે, કોઈ જગ્યાએ ઊભી રહેશે નહીં, કારણ કે અહીંયા જે સપાટી છે એ તો ઘર્ષણ રહિત છે, એટલે લખોટીને રોકવાવાળું કોઈ બળ જ નથી. એટલે જ્યારે ઢાળ ઉપરથી લખોટી ગબડીને નીચે આવશે ત્યારબાદ એ અચળ ગતિથી ગતિ કર્યા જ કરશે. પણ મિત્રો, આવું આપણા વ્યવહારમાં રોજિંદા જીવનમાં શક્ય નથી. કેમ? કારણ કે આવી જે ઘર્ષણ રહિત સપાટી આપણે મેળવી શકતા નથી. ટૂંકમાં 100% ઘર્ષણ મુક્ત એટલે કે ઘર્ષણ રહિત સપાટી મેળવવી અશક્ય છે. આપણે લ્યુબ્રિકન્ટ તરીકે ઓઇલ કે ગ્રીસ એવું વાપરીને ઘર્ષણ ઓછું કરી શકીએ છીએ, પણ ઘર્ષણને 100% મુક્ત કરી શકતા નથી, એટલે આવી ઘર્ષણ મુક્ત સપાટી મેળવવી અશક્ય છે.
આમ ગેલેલિયોએ જે કહ્યું હતું એ 100% સાચું છે. કોઈ પદાર્થ ગતિ કરતો હોય તો એ સતત ગતિ કરતો જ રહેશે, જ્યાં સુધી એને કોઈ બાહ્ય બળ ન લાગે ત્યાં સુધી. આવું મિત્રો અવકાશમાં એટલે કે બ્રહ્માંડમાં થાય છે. કોઈ ઉલ્કા કે કોઈ પદાર્થ ગતિ કરતો હોય છે તો એ સતત ગતિ કરતો જ રહે છે. જ્યાં સુધી એને વચ્ચે કોઈ રોકવાવાળું ન મળે ત્યાં સુધી અવકાશની અંદર તમે જુઓ છો ઉલ્કાઓ, ઉલ્કાપિંડો એ સતત ગતિ કરતી જ હોય છે. જ્યાં સુધી બીજો કોઈ ગ્રહ કે બીજું કોઈ ખગોળીય પિંડ એની સાથે ન ટકરાય ત્યાં સુધી એની ગતિ સતત ને સતત ચાલુ જ રહે છે. મિત્રો, સર આઇઝેક ન્યૂટન એમણે ગેલિલિયોની ગતિના આ વિચારને આગળ વધારીને ગતિના ત્રણ નિયમો આપ્યા, જે અત્યારે ન્યૂટનની ગતિના નિયમો તરીકે ઓળખાય છે. એમાંથી આજે આપણે ન્યૂટનની ગતિનો પહેલો નિયમ શીખવાનો છે. જુઓ, ન્યૂટનની ગતિનો પ્રથમ નિયમ: કોઈ વસ્તુ પોતાની સ્થિર અવસ્થા કે સુરેખ પથ પર એની અચળ વેગની ગતિને સતત ચાલુ રાખે છે, જ્યાં સુધી એને કોઈ બાહ્ય બળ ન લાગે ત્યાં સુધી. આ નિયમનો અર્થ એમ થાય છે કે કોઈ વસ્તુ જો એની સ્થિર અવસ્થામાં હશે તો એ સ્થિર જ રહેશે અને જો એ અચળ વેગથી ગતિ કરતી હશે તો એની ગતિ ચાલુ રાખશે. જ્યાં સુધી આપણે એને કોઈ બહારથી બાહ્ય બળ નહીં લગાડીએ ત્યાં સુધી એ પોતાની અવસ્થા જાળવી રાખશે. જો ગતિમાં હશે તો ગતિમાં રહેશે અને જો સ્થિર હશે તો સ્થિર રહેશે. પદાર્થના આ ગુણધર્મને જડત્વ પણ કહે છે. તેથી ન્યૂટનની ગતિનો આ પ્રથમ નિયમ એ જડત્વના નિયમ તરીકે પણ ઓળખાય છે. ચાલો એના કેટલાક ઉદાહરણ જોઈ લઈએ. પહેલું, ધારો કે આપણે એક બસમાં મુસાફરી કરી રહ્યા છીએ અને અચાનક જ બસનો ડ્રાઈવર બ્રેક મારે છે, તો શું થશે? તો આપણે જે સીટ ઉપર બેઠેલા છીએ એનાથી આગળ તરફ નમી જઈશું અથવા તો પડી પણ જઈશું. તો મિત્રો, આનું કારણ શું છે? તો આનું કારણ એવું છે કે જ્યારે બસ ગતિમાં હોય છે ત્યારે આપણું શરીર પણ ગતિમાં હોય છે અને અચાનક જ બસ બ્રેક મારે છે ત્યારે આપણું શરીર ગતિમાં હોય છે, જ્યારે બસ ઊભેલી હોય છે, એટલે આપણું શરીર ગતિમાં જ રહેવાનો પ્રયત્ન કરે છે, એટલે આપણે આગળ નમી જઈએ છીએ. બીજું ઉદાહરણ જુઓ મિત્રો, ધારો કે આપણે બસમાં જ છીએ પણ ઊભેલા છીએ અને બસ પણ ઊભેલી છે અને અચાનક બસ ચાલવા લાગે તો શું થશે? તો આપણને ઝાટકો લાગશે અને આપણે પાછળની તરફ નમી જઈશું. મિત્રો, આનું શું કારણ છે? તો બસ ઊભી છે અને આપણે પણ ઊભા છીએ એટલે આપણે પોતપોતાની અવસ્થા જાળવી રાખીએ છીએ. પણ જ્યારે બસ ચાલવા લાગે છે ત્યારે આપણે તો ઊભા જ છીએ, આપણા પગ એ બસ સાથે જોડાયેલા છે, પણ આપણું ઉપરનું શરીર એ પોતાની અવસ્થા જાળવી રાખવાનો પ્રયત્ન કરે છે. એટલે પહેલાં આપણે સ્થિર અવસ્થામાં હતા એટલે આપણા શરીરનો ઉપરનો ભાગ સ્થિર અવસ્થામાં રહેવાનો પ્રયત્ન કરે છે, પણ જ્યારે બસ ચાલે છે ત્યારે આપણા પગ પણ ગતિ કરે છે એટલે આપણે પાછળ નમી જઈએ છીએ. ચાલો ત્રીજું ઉદાહરણ જોઈએ.
મિત્રો, આપણે કોઈ કારમાં બેઠા હોઈએ અને કાર ચાલતી ચાલતી જતી હોય અને અચાનક જ કોઈ વળાંક આવે અને ડ્રાઈવર એ જે કાર છે એને અચાનક જ વાળે છે, ત્યારે આપણે કોઈ એક દિશામાં નમી જઈએ છીએ. મિત્રો, આનું પણ એ જ કારણ છે કે કાર ગતિમાં હોય છે, સુરેખ પથ ઉપર ગતિ કરતી હોય છે, ત્યારે આપણું શરીર પણ સુરેખ પથ ઉપર ગતિ કરતું હોય છે. પણ જ્યારે કાર વળાંક લે છે ત્યારે આપણું શરીર એક સાઈડ નમી જાય છે, કારણ કે આપણું શરીર જે દિશામાં ગતિ કરતી હતી કાર એ દિશા તરફ જ આગળ વધવાનો પ્રયત્ન કરે છે. ચાલો મિત્રો, ચોથું ઉદાહરણ જોઈએ. કેરમ તો તમે રમેલા જ હશો. તો મિત્રો, આ પ્રયોગ કરજો કે કેરમની જે કુકરીઓ હોય છે એને એક થપ્પીમાં ઉપર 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 ગોઠવજો. હવે સ્ટ્રાઇકર વડે સૌથી નીચેવાળી જે કુકરી છે એને સ્ટ્રાઇક કરજો, એટલે કે મારજો, તો તમે જોશો કે આખી થપ્પી એવી ને એવી જ રહે છે, જ્યારે નીચેવાળી જે કુકરી છે એ નીકળી જાય છે. તો આનું શું કારણ છે? આનું એ જ કારણ છે કે કેરમની બધી જ કુકરીઓ એ પોતાની અવસ્થા જાળવી રાખવાનો પ્રયત્ન કરે છે, એટલે જ્યાં છે ત્યાં ને ત્યાં રહે છે. જ્યારે નીચેવાળી કુકરીને તો આપણે સ્ટ્રાઇકર વડે માર્યું એટલે પોતાની ગતિમાં આવી જાય છે. મિત્રો, આ ઉપરાંત એક પ્રયોગ આપણે કરી શકીએ કે એક કાચનો ગ્લાસ લેવાનો, એની ઉપર એક કાર્ડબોર્ડ મૂકવાનું અને કાર્ડબોર્ડ ઉપર એક સિક્કો મૂકવાનો. તમે એક કાર્ડબોર્ડને આંગળી વડે મારો તો શું થશે? તમે જોશો કે કાર્ડબોર્ડ છે એ દૂર જતું રહેશે, પણ જે સિક્કો છે એ પોતાની અવસ્થા જાળવી રાખવાનો પ્રયત્ન કરશે, એટલે એ સિક્કો કાચના ગ્લાસની અંદર પડી જશે. ચાલો મિત્રો, હવે જોઈએ જડત્વ તથા દ્રવ્યમાન. હમણાં જ મિત્રો આપણે વાત કરી કે કોઈ પદાર્થ જો સ્થિર અવસ્થામાં હશે તો એ સ્થિર જ રહેશે અને કોઈ વસ્તુ ગતિમાન હશે તો એ ગતિમાં જ રહેવાનો પ્રયત્ન કરશે. એટલે કે પદાર્થ પોતાની મૂળ સ્થિતિ જાળવી રાખવાનો પ્રયત્ન કરશે. ક્યાં સુધી? જ્યાં સુધી આપણે એને બાહ્ય બળ નહીં લગાવીએ ત્યાં સુધી. જો આપણે એને બાહ્ય બળ લગાવીશું તો એ ગતિમાં આવી જશે. આમ કોઈ પદાર્થ પોતાની મૂળ સ્થિતિ જાળવી રાખવાનો જે ગુણધર્મ ધરાવે છે એને જડત્વનો ગુણધર્મ કહે છે. ચાલો એના કેટલાક ઉદાહરણ જોઈ લઈએ. મિત્રો, તમે એક ખાલી બોક્સ હોય તો એને સરળતાથી ખસેડી શકશો, પણ ધારો કે એ ખાલી બોક્સની અંદર ઘણા બધા પુસ્તકો હોય તો તમારે વધારે ધક્કો લગાવવો પડશે, કારણ કે એ પુસ્તકો ભરેલું જે બોક્સ છે એ વધારે જડત્વ ધરાવે છે. મિત્રો, તે જ રીતે તમે મેદાનની અંદર ફૂટબોલને કિક મારેલી જશે, તમે ફૂટબોલને કિક મારો અને એ જ ફૂટબોલની સાઇઝનો કોઈ પથ્થર હોય એને કિક મારો તો શું થશે? મિત્રો, તમે ફૂટબોલને સરળતાથી કિક મારી શકો છો, પણ જે પથ્થર છે જો તમે એને કિક મારવા જશો તો કદાચ તમે તમારા પગને ઘાયલ કરી દેશો. એટલે કે આપણે ફૂટબોલને સરળતાથી કિક મારી શકીએ છીએ, પણ એ જ સાઇઝનો જો પથ્થર હોય તો એને મારી શકતા નથી, કારણ કે એનું દ્રવ્યમાન વધારે હોવાના લીધે એનું જડત્વ પણ વધારે છે. તે જ રીતે મિત્રો, તમે કોઈ હાથ લારી હોય તો હાથ લારીને સરળતાથી ધક્કો મારી શકો છો અને હાથ લારી ચાલવા પણ લાગે છે. પણ હું તમને કહું કે તમે ટ્રેનને ધક્કો મારો તો શું ટ્રેન તમારા ધક્કાથી ચાલવા લાગશે?
ના મિત્રો, કેમ? કારણ કે હાથ લારી કરતાં ટ્રેનનું દ્રવ્યમાન વધારે હોય છે, એટલે એનું જડત્વ પણ વધારે હોય છે. તો મિત્રો, આપણે કહી શકીએ કે કોઈ વસ્તુ ભારે હોય તો એનું દ્રવ્યમાન વધારે હોય છે અને દ્રવ્યમાન વધારે હોય છે એટલે એનું જડત્વ પણ વધારે હોય છે. તો મિત્રો, જડત્વ એ પદાર્થનું એવું વલણ છે કે કોઈ પદાર્થ સ્થિર હોય તો એ સ્થિર રહે, કોઈ પદાર્થ ગતિમાં હોય તો ગતિમાં રહે, અને જો કોઈ બહારથી એને બાહ્ય બળ લગાડે તો એનો વિરોધ કરે, એટલે કે પોતાની મૂળ સ્થિતિ જાળવી રાખે. તે જ રીતે મિત્રો, દ્રવ્યમાન શું છે? તો દ્રવ્યમાન એ જડત્વનું માપ છે, એટલે કે જડત્વ એ દ્રવ્યમાન સાથે સંકળાયેલું છે. કોઈ પદાર્થનું દ્રવ્યમાન વધુ હોય તો એનું જડત્વ વધુ હોય, આપણે એને સરળતાથી ધક્કો મારીને ન ખસેડી શકીએ. એટલે કે ભારે પદાર્થોનું દ્રવ્યમાન વધારે હોય છે એટલે એનું જડત્વ વધારે હોય છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. આ વિડીયો તમને કેવો લાગ્યો એ ચોક્કસથી જણાવજો. જો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરો. Thank you મિત્રો.